ચાલો મિત્રો, આજે આપણે બનાવીશું દૂધનો મસાલો. પિસ્તા લઈ લીધા છે, કાજુ, બદામ, મિલ્ક પાવડર ને જાવંત્રી, હળદર, એલચી ને કેસર. જો બધું રોસ્ટ કરી લઈશું. બદામ, કાજુ અને પિસ્તા થોડું થોડું શેકી લેવાનું આપણે, કારણ કે થોડીક ભેજ હોય એમાં, એટલે થોડું થોડું શેકી લેવાનું. જો મસ્ત શેકાઈ ગયું છે, એકદમ ઠારી નાખવાનું એટલે ઠંડુ થઈ જાય ને પછી ક્રશ કરવાનું. દસથી પંદર એલચી લઈ લીધી છે, એમાં જાવંત્રી એડ કરી દીધી છે. એમાં આપણે ખાંડ એડ કરી દેવાની એટલે જલ્દી ક્રશ થઈ જાય. દાણા એલચીના હોય ને, જલ્દી ક્રશ થઈ જાય. પછી એમાં આપણે ડ્રાયફ્રૂટ બધા શેકી લીધા હતા ને, એ એડ કરી દઈશું. એમાં થોડીક હળદર નાખી દઈશું કલર માટે અને સ્વાસ્થ્ય માટે સારી. અને આપણે કેસર નાખી દઈશું અને મિલ્ક પાવડર નાખી દઈશું, એમાં એડ કરી દઈશું. મિલ્ક પાવડર ન હોય ને તો હાલે, એવું કાંઈ નથી, પણ એડ કરો તો વધારે સારું. જો બધું ક્રશ થઈ ગયું છે, જોઈ શકો છો તમે, કલર એ બહુ મસ્ત આવ્યો છે. ઉપરથી થોડું કેસર એડ કરી દેવાનું. જો આપણે મિલ્ક પાવ મિલ્ક બનાવી લઈશું આપણે મસાલાવાળું. જો આપણે ત્રણ ચાર રકેબી બનાવવું હોય ને તો દોઢ ચમચી એડ કરી દેવાનું આપણે પાવડર અને બે દોઢ ચમચી ખાંડ એડ કરી દેવાની. જોઈ શકો છો જો તમે, મિલ્ક મસાલો કેવો મસ્ત બની ગયો છે, રેડી થઈ ગયો છે દિવાળીસ્પેશિયલ મિલ્ક મસાલો. તો સારો લાગે તો લાઇક, શેર, કોમેન્ટ કરજો. જો આપણે સર્વ કરી લઈશું મિલ્ક મસાલો, એટલે મિલ્ક મસાલાવાળું મિલ્ક. ઉપરથી થોડો મસાલો એડ કરીશું સર્વ કરવા માટે. થોડા કેસરના તાતણા એડ કરીશું. તો આવજો બધા.